જય સ્વામિનારાયણ. તારીખ 4/1/2026, પોષ વદ પડવો, રવિવાર. ગામ ખોરાસામાં આહિર ખેડૂત રાજાભાઈ ડાંગર કરીને શ્રીહરિના પરમ નિશ્ચયી હરિભક્ત હતા. ગામના મંદિર પાસે એક વાણિયા સત્સંગીની દુકાન હતી. તેને રાજાભાઈએ કહી રાખેલું કે ગામમાં સાધુ આવે ત્યારે મારા ઘરેથી સીધું લાવીને જમાડવા. એક દિવસે રાજાભાઈ પોતાની વાડીએ ગયા હતા અને ગામમાં સાધુ આવ્યા એ જાણીને ઓલો દુકાનદાર વણિક રાજાભાઈને ઘેર સીધું લેવા ગયો. ત્યારે તેની સ્ત્રીને કહ્યું જે સાધુ આવ્યા છે તે બે પાલી ઘઉં દળી આપો. ત્યારે તે સ્ત્રી બોલી જે એવા સાધુ તો ઘણાય આવશે અને મારે નાનો છોકરો છે તે એવી કાંઈ નવરાશ નથી. પછી વણિકે દુકાનેથી સીધું લઈને સાધુને રસોઈ કરાવીને જમાડ્યા ને સાધુ બપોરે ઠાકોરજીને થાળ જમાડી પોતે જમીને બીજે ગામ વિચરણમાં ગયા. સાંજે વાળુટાણે રાજાભાઈ ખેતી કરીને ઘેર આવ્યા. ગાડું છોડીને બળદને નિરણ નાખી પોતે મંદિરે દર્શને ગયા. મંદિરથી રાજાભાઈ વણિક શેઠની હાટે બેઠા અને વણિકે કહ્યું જે રાજાભાઈ, સાધુએ તમને નારાયણ કહ્યા છે. સાધુ ક્યાં છે? એ તો બપોરે જમીને બીજે ગામ વયા ગયા. પછી શેઠ રાજાભાઈને બોલ્યા જે રાજાભાઈ, ઘરમાં રહેવું અને ઘરનું માણસ સત્સંગી નહીં એ કાંઈ સારું નહીં. ત્યારે રાજાભાઈ શેઠની વાતને કહે, શું થયું? શેઠ કહે, તમારે ઘેર ઘઉંની સુંડલી દળાવવા ગયો ત્યારે તમારા ઘરનું માણસ એમ બોલ્યું છે પોતે સત્સંગી થયા છે તે એવા સાધુ તો ઘણાય આવે આવે, મારે છોકરાઓ નાના તે એવી ક્યાં નવરાઈ છે, એમ કહીને મને લોટ દળી દીધો નહીં. રાજાભાઈ વિચારીને કહે, તું એક કાગળ લખ. પછી રાજાભાઈએ શેઠ પાસે કાગળ લખાવ્યો. તેમાં પોતાની ઘરવાળીનું નામ લખાવ્યું અને માહે હકીકત લખાવી છે તમારો ભાઈ બહુ માંદો છે, તેથી આ કાગળ વાંચીને ઘડીક એક ઊભા રહેશો નહીં, મળવા સારો સથવારો ગોતીને આવજો. પછી રાજાભાઈએ કહ્યું જે કાલે સવારમાં દી ઉગતા હું સાતીની તૈયારી કરતો હોઉં ત્યારે તું એ કાગળ લઈને મારા ઘરે આવજે. એમ યુક્તિ કરીને પોતે મંદિરેથી ઘરે ગયા ને બળદને નિરણ નાખીને તેમણે પોતાની માતાને વાત કરી જે માં, આપણે ઘરમાં રૂપાનું ઘરેણું છે તે બહુ સાચવવું પડે છે, માટે જો સોનાનું હોય તો એક જણું હંધુય સાચવે. તે સાંભળીને રાજાભાઈની ઘરવાળી બોલી જે હા હા, તમે ઠીક કહો છો, બધું સોનાનું કરાવો તો હું એકલી સાચવું. રાજાભાઈ કહે, સવારમાં સોનીને બોલાવીએ.
આમ વાત કરીને રાત્રે સૌ સૂઈ રહ્યા. સવારે રાજાભાઈ નાહી ધોઈ પૂજા કરીને વાડીએ જવા પોતાના હાથી વગેરે તૈયાર કરતા હતા. તે વખતે ઓલા શેઠ કહ્યા મુજબ કાગળ લઈને આવ્યા. ત્યારે રાજાભાઈ કહે, આવો શેઠ, કેમ કાંઈ કામ હતું? શેઠ, તમારે સાસરેથી આ કાગળ આવ્યો છે. શેઠ કહે કે તમારે સાસરેથી આ કાગળ આવ્યો છે. રાજાભાઈ કહે, વાંચ જોઈએ, શું છે વળી? તે વખતે રાજાભાઈની ઘરવાળી રોટલા ઘડતી હતી. તે સાંભળી બાઈ ઘરમાંથી તુરત જ ઓસરીની કોરે બહાર આવીને કહ્યું જે કાગળ વાંચો, માહે શું લખ્યું છે? વણીકે વાંચ્યું જે તમારા ભાઈ બહુ માંદા છે, માટે આ કાગળ સાંભળીને અપિત પાણી અહીં પીજો. રાજાભાઈ કહે કે હું જાઉં. ત્યારે બાઈ કહે, તમારું ક્યાં નામ છે? મારું નામ છે. રાજાભાઈ કહે, તારે છોકરા નાના, તે ગાડું જોઈએ ને? મારે ગાડું જોઈતું નથી, હું તો આ ચાલી. પછી રાજાભાઈ કહે, આપણે રાત્રે ઘરેણાં કરાવવાનો ઠરાવ કર્યો છે, તે તું જા તો પછવાડે કોણ કરાવે? પછી બાઈ બોલી જે આ લ્યો, આ કાનના વેઢલા તમારી મેળે તમે કરાવજો. મારો માડી જાયો ભાઈ માંદો છે ને હું આટાણે અહીં એની ખબર પૂછવા ન જાઉં? એમ કહીને બે રોટલા ભથાણામાં બાંધીને પોતાના છોકરાને કાખમાં તેડીને બાઈ તો તુરત જ ચાલી ગઈ. પોતાની ઘરવાળીના ગયા પછી રાજાભાઈએ તેની માતાને કહ્યું જે હવે આ સંસાર હરામ છે, મારે તો આજે જ ગઢપુર જવું છે. તેની માતા કહે, હું પણ તારી સાથે આવું. આમ માતા અને દીકરો બેઉ ગઢપુર જવા તૈયાર થયા. બાઈ તો પોતાને પિયર પહોંચી. તે જોઈ તેની માતા બોલી જે બેન, તું કેમ અચાનક આવી? ત્યારે બાઈ કહે, અહીંથી આવો કાગળ આવ્યો છે. તે સાંભળી તેની મા બોલી જે કોઈ અદાવતીએ આવો ખોટો કાગળ લખ્યો અને ભાઈને માંદો વાંચ્યો. જો બેટા, તું ઘણા દહડે આવી છે, તે હવે એકાદ મહિના તને નહીં જવા દઉં. રાજાભાઈએ અહીંયા ખોરાસામાં ઘરમાં જેટલી વસ્તુ સામગ્રી હતી તેટલી ગાડામાં ભરી ઘેર તાળું વાંચીને કૂચી તથા ખેતરની જમીનની ચોપડીઓ વગેરે તેના ભાઈઓને આપી અને કહ્યું જે હું તો ગઢડે સાધુ થવા જાઉં છું અને આ કૂચી તથા ખેતરની ચોપડી છોકરાની મા પાછી આવે તઈ આપજો. એમ કહી રાજાભાઈ પોતે તેની માતાને ગાડામાં બેસાડીને ગઢડે આવ્યા. મહારાજને દંડવત કરીને પગે લાગ્યા અને મહારાજને કહ્યું જે મને સાધુ કરો અને આ મારી મા છે તે પણ તે તમે જેમ કહો ત્યાં રહે. મહારાજ કહે, રાજાભાઈ, તમારે સાધુ થવું છે કે અમે કહીએ એમ કરવું છે? મહારાજ, તમે જેમ રાજી હો તેમ અને જેમ કહો તેમ કરવું છે.
મહારાજ કહે, તમારી માતા તે મોટીબાની સેવામાં રહે અને તમે પર્વતભાઈના છોકરા મોટા થાય ત્યાં સુધી અગતરાયમાં પર્વતભાઈની હાથી હાંકો. રાજાભાઈ તો મહારાજની આજ્ઞાને શિરે ચડાવીને અગતરાયમાં આવીને પર્વતભાઈના ઘેર પ્રભુની આજ્ઞાએ હાથી રહ્યા થકા ખેતીમાં સાંતી હાંકવા માંડ્યા. એક દિવસ પર્વતભાઈ કહે કે રાજાભાઈ, ચાલો ગઢપુર મહારાજના દર્શને જઈએ. રાજાભાઈ કહે કે મહારાજ જ્યારે કહે કે રાજાભાઈ દર્શન કરવા આવે ત્યારે દર્શને આવીશ, નહીતર મારે મહારાજની આજ્ઞા પ્રમાણે સાંતી ખોટી થાય. આમ પોતાનું ખેતર પણ એક જ સીમાડે હોવા છતાં 12 વર્ષ સુધી એ સામું જોયા વગર શ્રીહરિની એક આજ્ઞાએ રાજાભાઈએ પર્વતભાઈની ખેડ કરીને મહારાજનો રાજીપો મેળવ્યો. એક વખત પર્વતભાઈ સમૈયા ઉપર પોતાના પુત્ર સાથે ગઢપુર આવેલા ત્યારે મહારાજે પર્વતભાઈના યુવાન દીકરાને જોઈને કહ્યું કે પર્વતભાઈ, હવે તો તમારો દીકરો કામ કરે તેવો છે, તો અમારા રાજાભાઈને અહીં મોકલી દ્યો. આમ પર્વતભાઈએ રાજાભાઈને તુરત જ છૂટા કર્યા એટલે તેઓ ગઢપુર આવ્યા. મહારાજે પૂછ્યું, કેમ ભગત, સાધુ થવું છે કે ધામમાં જવું છે? રાજા ભગત કહે, જેમ આપની પ્રસન્નતા હોય તેમ કરો, પણ જો ધામમાં મોકલી દ્યો તો ભારે કામ થાય. મહારાજ કહે, જો ધામમાં જવાની ઈચ્છા હોય તો કરો ભજન. આમ કહીને મહારાજે રાજીપો દર્શાવ્યો અને તેમને અક્ષરધામમાં મોકલ્યા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.